નમસ્કાર મિત્રો, Vision...help YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો, જેથી હું આવી રીતે જ નવી નવી માહિતી તમારા સુધી લેતા હશે, તમને વાકેફ કરાવતો રહીશ. તો ચાલો મિત્રો, આજના વિડીયોને આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, તમે ટાઇટલમાં જોયું હશે, આજે આપણે વાત કરવાના છે જે ગુજરાત રાજ્યની અંદર વિદ્યાસહાયકની ભરતી થવાની છે. તો એ વિદ્યાસહાયકની ભરતીમાં અત્યારે હાલમાં 2024-25ની જે છે એ ભરતીનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની જે વાત કરીએ આપણે, તો દરેક અહીંયા મીડિયમ જે વાત કરીએ, માધ્યમ, દરેક માધ્યમનું જે છે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જે છે વેબસાઇટ પર મુકાઈ ગયું છે. તો આજના વિડીયોની અંદર આપણે જોઈશું કે આ જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ તમે કેવી રીતે જોઈ શકો છો, તમારો મેરિટ નંબર કેટલામાં છે, તમારું મેરિટ કેટલું બને છે અને કેટલા નંબર પર તમે છો, કયા કેટેગરીમાં છો એ કેવી રીતે જોશો, એને આપણે આજના વિડીયોની અંદર જોવાના છે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ અને આગળ જોઈએ. તો જુઓ મિત્રો, સૌથી પહેલાં તમારે શું કરવાનું રહેશે, તમારા ફોનમાં અથવા તમારા કોઈ પણ લેપટોપ હોય અથવા તમારી પાસે તમારું કોમ્પ્યુટર હોય તો કોમ્પ્યુટરની અંદર તમારે એક બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. બ્રાઉઝર ઓપન કર્યા બાદ તમે જોઈ શકો છો, આ જે તમારું જે છે યુઆરએલ બાર છે. આ યુઆરએલ બારની અંદર તમે જોઈ શકો છો વેબસાઇટનું નામ છે અહીંયા vbsdpgujarat.in. આ વેબસાઇટ તમારે ઓપન કરવાની રહેશે. જેમ તમે આ વેબસાઇટ આ યુઆરએલ બારમાં નાખશો, આ વેબસાઇટ ઓપન થશે અને આ વેબસાઇટનું જે છે ફ્રન્ટ પેજ તમે અહીંયા જોઈ શકો છો, આ રીતના તમને દેખાશે. હવે તમે તમારો જે મેરિટ લિસ્ટ છે બે રીતે જોઈ શકો છો. પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ એમાં તમે અહીંયા જોઈ શકો છો, આ લોગિન છે. આ લોગિનમાં જઈને તમે જે ગુજરાતી માધ્યમના ઉમેદવાર હશે લોગિનમાં જઈને પણ તમે જોઈ શકો છો. અને અધર મીડિયમ, હવે ગુજરાતી માધ્યમ સિવાય અંગ્રેજી, હિન્દી અથવા મરાઠી જે પણ માધ્યમના ઉમેદવાર હશે એમને અહીંયા લોગિન કરવાનું રહેશે અને અહીં લોગિન કરીને પણ તમે જોઈ શકો છો. તો ચાલો પહેલાં મેથડથી આપણે જોઈ લઈએ. માનો કે તમે સૌથી પહેલાં આ લોગિન જે છે ગુજરાતી મીડિયમ માટે લોગિન કરો છો. જેમ તમે આના પર ક્લિક કરશો, તમારી સામે જે છે આવી રીતે એક પેજ ઓપન થશે અને આ પેજ છે લોગિનનું છે. તો આમાં તમારે શું કરવાનું છે, તમારો ટેટનો નંબર નાખવાનો રહેશે, ટેટ પાસ કયા વર્ષે તમે કર્યું છે અહીંયાથી સિલેક્ટ કરવાનું રહેશે. પછી સ્કૂલનો પ્રકાર કેવો છે, ધોરણ 1થી 5માં છો અથવા ઉચ્ચતર પ્રાથમિકમાં છો 6થી 8માં, તો એ રીતે સિલેક્ટ કરવાનું. પછી જે મોબાઈલ નંબર તમે રજિસ્ટર કરેલો એ મોબાઈલ નંબર અહીંયા નાખવાનો રહેશે. રજિસ્ટર કર્યા પછી તમે જે તમારો જે પાસવર્ડ હતો, બરાબર, એ પાસવર્ડ તમારે નાખવાનો રહેશે. ત્યારબાદ જે કેપ્ચા અહીંયા દેખાય છે, આ જે અહીંયા જેટલો પણ સરવાળો બતાવતો હશે એ સરવાળો કુલ અહીંયા નાખવાનો રહેશે. ત્યારબાદ લોગિન અહીંયા બતાવતું છે, લોગિન પર ક્લિક કરવાનું રહેશે. જેમ તમે આ ક્લિક કરશો, તમારી સામે આવી રીતે એક પેજ ઓપન થશે. આ છે તમારો ડેશબોર્ડ. હવે જો મિત્રો, ડેશબોર્ડની અંદર તમને બે ઓપ્શન દેખાતા છે. પહેલો ઓપ્શન જે છે ગ્રીવન્સ છે, ગ્રીવન્સ, અને બીજો છે મેરિટનો. હવે આ ગ્રીવન્સ એટલે શું? તો જુઓ મિત્રો, હવે અત્યારે હાલમાં જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવી છે, હવે આ મેરિટ લિસ્ટની અંદર હવે માનો કે તમારે જે બી મેરિટ બનતું છે એ મેરિટની અંદર માનો કે કોઈ પણ રીતે કોઈ ક્ષતિ છે, કોઈ ભૂલ છે, તો એ ભૂલ તમારે સુધારવી હોય તો તમારે આ ગ્રીવન્સ છે, આ ગ્રીવન્સ બટન પર ક્લિક કરશો તો એક ફોર્મ ઓપન થશે, એ ફોર્મ ડાઉનલોડ થઈ જશે. એ ફોર્મની અંદર તમારે જે અત્યારે તમે જે માર્ક્સ અથવા તમારા જે બી કુલ ગુણ આપ્યા હતા એ કુલ ગુણ અને મેળવેલા ગુણ પ્રમાણે તમારે જે મેરિટ બનતું છે એ ત્યાં દર્શાવેલું છે પીડીએફમાં, અને જે સુધારેલી વિગત હશે એ તમારે ફોર્મની અંદર ભરવાની હશે જમણી બાજુ. અને એ ફોર્મ તમારે જે સમય ત્યાં આપ્યો હશે, જેટલી મુદત આપી હશે એ મુદતની અંદર તમારે તમારે જે પણ સેન્ટર હશે સેન્ટર પર જઈને જમા કરવાનું રહેશે. ત્યારબાદ તમારે જે છે ભૂલ સુધારવામાં આવશે.
હવે વાત કરીએ આપણે આ બીજા ઓપ્શનની, તો આ બીજો ઓપ્શન છે મેરિટનું. તો આ મેરિટ બટન પર જેમ તમે ક્લિક કરશો તો તમારી સામે તમારી બધી વિગતો આવી જશે. તમારું નામ, તમારો ટેટનો નંબર, તમારે જે કયા એટલે તમારો જે સબ્જેક્ટ છે વિષયવાર, તમારું જે ગ્રેજ્યુએશન છે ગ્રેજ્યુએશનના કેટલા પર્સન્ટેજ ગણવામાં આવ્યા છે મેરિટમાં, તમારા ટેટના જે છે કેટલા માર્ક્સમાંથી કેટલા પર્સન્ટ ગણવામાં આવે છે, એ દરેક ડિટેલ્સ જે છે આ મેરિટ પર ક્લિક કરીને તમને બતાવવામાં આવશે, બરાબર? તો આ રીતે પણ તમને ખબર પડશે કે તમારું મેરિટ કેટલું બન્યું છે. હવે આપણે બીજી મેથડ જોઈએ તો બીજા મેથડની અંદર આપણે વાત કરીએ કે મેરિટ કેવી રીતે જોવાનું. તો જો સૌથી પહેલાં વેબસાઇટ ઓપન કરવાની. વેબસાઇટ ઓપન કર્યા બાદ તમે અહીંયા ઉપર જોઈ શકો છો, અહીંયા હોમ બટન છે, પછી અહીંયા પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે. આના પર ક્લિક કરજો. જેમ તમે ક્લિક કરશો તમારી સામે આવી રીતે એક વેબસાઇટનું જે છે ફ્રન્ટ પેજ, આ બીજો વેબ ઓપન થશે. આ પેજની અંદર તમે શું કરશો, નીચે સ્ક્રોલ કરીને તમે જોઈ શકો છો દરેક મીડિયમનું આપવામાં આવ્યું છે. અહીંયા મરાઠી મીડિયમનું છે, અહીંયા ઉર્દુ મીડિયમનું છે, તેમજ અહીંયા ઉડિયા મીડિયમનું છે. જે મીડિયમ તમને લાગુ પડતી હશે એ પ્રમાણે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતી મીડિયમ છે, અહીંયા ઇંગ્લિશ મીડિયમ અને અહીંયા હિન્દી મીડિયમ. હવે માનો કે તમે ધોરણ 1થી 5માં છો, તો ધોરણ 1થી 5 માટે તમારે તમારું મેરિટ લિસ્ટ ડાઉનલોડ કરવું હોય જોવા માટે આ ડાઉનલોડ બટન છે. ડાઉનલોડ બટન પર ક્લિક કરવાનું રહેશે. જેમ તમે ક્લિક કરશો તમારી સામે આવી રીતે એક પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે તો ઓપન થઈ જશે. આમાં તમારે સિરિયલ નંબર અહીંયા બતાવવામાં આવશે. અહીંયા એપ્લિકેશન નંબર તમે જોઈ શકો છો, મેરિટ નંબર છે, તમારો કેટેગરી મેરિટ અહીંયા છે અને ટોટલ મેરિટ કેટલું બને છે જે અહીંયા જમણી સાઈડે તમે જોઈ શકો છો. અને ખાસ કરીને તમારો એપ્લિકેશન નંબર જે તમારા ફોર્મની અંદર છે એ એપ્લિકેશન નંબરથી પણ તમે અહીંયા જોઈ શકો છો. તમારો જે બી એપ્લિકેશન નંબર હશે એના બાજુમાં તમારો જે મેરિટ નંબર આપવામાં આવ્યો હશે અને કેટેગરીમાં તમારું કયું મેરિટ નંબર આવતું છે એ અહીંયા આપવામાં આવ્યું છે અને ટોટલ મેરિટ કેટલું બનતું છે અહીંયા છે, બરાબર? એ જ રીતે હવે માનો કે તમારે મીડિયમ ગુજરાતી મીડિયમની અંદર ગણિત વિજ્ઞાન છે, તો ગણિત વિજ્ઞાન માટે તમે છે તો અહીંયા ક્લિક કરજો. જેમ તમે ક્લિક કરશો તો તમારી સામે આવી રીતે ગણિત વિજ્ઞાનનો પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ તો ઓપન થઈ જશે. એમાં પણ સેમ છે, serial number, application number, merit number, અહીંયા કેટેગરી વાઇઝ નંબર અને ટોટલ મેરિટ કેટલું બનતું છે નીચે સ્ક્રોલ કરીને તમે જોઈ શકો છો. હવે જુઓ મિત્રો, હું તમને એક વાત કહેવા માગું છું કે આ ગણિત વિજ્ઞાનની આપણે વાત કરીએ ગુજરાતી માધ્યમની, તો ગણિત વિજ્ઞાનની અંદર એવા ઘણા ઉમેદવારો છે કે ખૂબ જ ઊંચું મેરિટ ધરાવતા છે, બરાબર ને મિત્રો? તો ગણિત વિજ્ઞાનની અંદર દરેક કેટેગરીનું જે છે મેરિટ જે છે ખૂબ ઊંચું રહેવાની પૂર્ણ પૂર્ણ શક્યતા છે. પછી કોઈ બી કેટેગરીના કેન્ડિડેટ હોય અને એ ઊંચું જ રહેવાનું છે, બરાબર ને? એમાં કોઈ શંકા નથી. કારણ કે આ જે ગણિત વિજ્ઞાનની જે વાત કરીએ તો ઘણા બધા ઉમેદવારો ટેટની એક્ઝામની અંદર પાસ પણ હતા. અને બીજી વાત કરીએ તો જગ્યા ખૂબ ઓછી આવવાની છે, 3000 જેટલી સમથિંગ આવશે. તો એટલી જગ્યા પર આ જે કેન્ડિડેટના જે શું કહેવાય મેરિટ જે છે ખૂબ જ ઊંચું છે, બરાબર ને? અને વાત કરીએ ક્રમિક ભરતી થવાની છે, તો ક્રમિક ભરતી ભલે થવાની છે પણ ઘણા બધા કેન્ડિડેટ જે છે એ જે ટેટ 2માં પાસ છે એ સ્ટાર્ટ સેકન્ડરી અથવા તો હાયર સેકન્ડરી અંદર પાસ નથી, બરાબર ને? તો આ રીતે દરેક કેટેગરીની, પછી એસસી હોય, એસટી હોય કે પછી જે બી કેટેગરી આવતી હોય, દરેક કેટેગરીનું મેરિટ લિસ્ટ છે તો ખૂબ ઊંચું રહેવાનું છે. જ્યારે આ તમારા તબક્કા બહાર પડશે ત્યારે આપણે આના ઉપર ચર્ચા કરીશું. તો મિત્રો, આશા રાખું છું વિડીયોની અંદર આપેલી માહિતી તમને યોગ્ય, સરસ અને સારી લાગી હશે અને તમે જોયું કે તમારો મેરિટ લિસ્ટ તમે કેવી રીતે જોઈ શકો છો, તમારો નંબર કેવી રીતે તપાસી શકો છો, લોગિન કેવી રીતે કરીને મેરિટ નંબર મેળવી શકો છો અને જે ઉમેદવારનો પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં કોઈ પણ પ્રોબ્લેમ હોય તો એ કેવી રીતે ગ્રીવન્સના માધ્યમથી ફરિયાદ કરી શકે છે અને ફરીથી સુધારા માટે એપ્લાય કરી શકે છે. તો thank you મિત્રો, આભાર, welcome, આવજો.